તાપીમાં એક પેડ મા કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ. સોનગઢમાં રાણીઆંબા ગામે 7,000 છોડનું વાવેતર કરવામાં આવ્યું. એક સાથે 7,000 છોડનું વાવેતર કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા.
આજે તાપી જિલ્લામાં સોનગઢ તાલુકામાં અહીંની સંસ્થા દ્વારા એક અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. 7,000થી વધારે નાગરિકો સ્વયંભૂ 2 દિવસ પહેલાં જે જે સ્થળ પર વૃક્ષ રોપવાના હોય ત્યાં ખાડા કરવા, ત્યાં વ્યવસ્થાઓ કરવી અને આજે એક સાથે 7,000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવું એ આખા રાજ્ય માટે એક ખૂબ જ મોટી ચેતના છે. એક દિશા આપવાનું કામ સોનગઢ તાલુકાના મારા આદિવાસી ભાઈ બહેનો દ્વારા કરવામાં આવ્યું છે.